કેમ બેઠા બેઠા મલકાવ છો આટલા બધા?
બસ, નવરાત્રી આવવાની છે એટલે આમ દિલથી અંદરથી આમ ફીલ થવા માંડ્યું છે.
હા, વાતાવરણમાં આમ નવરાત્રીનો માહોલ બની જાય નવરાત્રી આવે ને એટલે.
પણ નવરાત્રી છ કઈ તારીખે?
નવરાત્રી છે 3 તારીખે અને આઠમે મારો બર્થડે છે, યાદ નહીં તમને?
આઠમે તારો બર્થડે છે, યાદ છે ને મને. આ વખતે તો જોરદાર ગરબા રમવા છે, પણ હજી સુધી સોસાયટીમાં મીટિંગ નહીં કરી આ લોકોએ.
તમને આખા ગામ કરતા પહેલા ઉતાવળ હોય બધી વસ્તુમાં.
અરે ભાઈ, બીજે બધે મીટિંગો થઈ ગઈ ને એટલે કહું છું હું.
ભલે, પણ આપણે પહેલેથી કોઈ ઉપાસન કરવાનું નહીં.
આ જુંદી મને છે ને કોઈએ કોઈ વાતે રોક્યો નહીં.
એટલે કહેવા શું માંગો છો, હું તમને રોકું છું એમ?
અરે ના ભાઈ ના, તું મને ક્યાં રોકું જ છું? તું તો મને સાચી સલાહ આપું છું, કાયમ માટે સાચો રસ્તો બતાવું છું.
હવે ટોન્ટ મારીને પોતાની જાતનો હોશિયાર ના સમજો. તમને તો નાનું છોકરું એ છેતરી જાય ને એવા છો.
હા, એટલે જ તો તારા ઘરના ફાઈ ગયા છે.